નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોની સાથે. તો તમને ખબર જ છે કે તળાજામાં ગીગા ભમ્મર નામના વ્યક્તિએ માતાજીનું અને ચારણ સમાજનું અપમાન કર્યું છે. એને લઈને આપણા લોક સાહિત્યકાર એટલે કે ભીખુદાનભાઈ ગઢવીનું શું કહેવું છે આ વિડીયોમાં જોઈ લે.
છે. પણ સારણનો સાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો 2 રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ તમારી સામે છે, આ એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલને ભાંગડીને દેવડીને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળીને આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો અસહ્યો લે એનું પતન થઈ જાય.
મને કહેતા દુઃખ થાય છે કે તળાજા મુકામે કોઈ એવી વ્યક્તિએ ચારણ જ્ઞાતિ માટે અને ચારણ જ્ઞાતિની માતાજીઓ માટે જે ન સાજે એવું વક્તવ્ય આપ્યું છે એ સારું નથી. અને ચારણોની કોઈ પણ વાત કરતા પહેલા ચારણ માતાજીઓને સમજવા જેવા છે, ચારણ ઇતિહાસ સમજવા જેવો છે. એટલે હું એ વાતને સાંભળી મને બહુ દુઃખ થયું છે, એટલે હું દુઃખ સાથે કહું છું કે હવે પછી આવું કંઈ ન બને એવી હું આપને વિનંતી કરું છું.